નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી સૌની સહિયારી યુટ્યુબ ચેનલ ઉપર. વિદ્યાર્થી મિત્રો, ગુજરાત પોલીસ ભરતીમાં વાત કરીએ તો કોન્સ્ટેબલની ભરતી છે અને લેખિત પરીક્ષાની તારીખ ક્યારે આવશે? હાલમાં જે સંભવિત તારીખ મળી રહી છે એ દિવસે બીજી પરીક્ષાઓ છે, તો હવે સાચું શું છે? એ દિવસે પરીક્ષા આવશે કે કેમ, અને જો નહીં આવે તો શું કામ નહીં આવે, અને નવી તારીખ આવશે તો કઈ નવી તારીખ આવશે, એ બધી જ બાબત આજના વિડીયોમાં આપણે કવર કરી લેવાના છે. તે પહેલાં ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો, બાજુમાંથી બેલ આઇકનને પ્રેસ કરો. સાથે સાથે તમે આપણી સાથે ટેલિગ્રામ ઉપર જોડાઈ શકો છો. ટેલિગ્રામનું નામ છે TRICKY KNOWLEDGE 3, જેની લિંક તમને વિડીયો ડિસ્ક્રિપ્શનમાં મળી જશે. જે પણ લોકો કોન્સ્ટેબલ અને પીએસઆઈની તૈયારી કરે છે તે લોકો માટે સરસ મજાનું મટીરિયલ, ખાસ કરી અત્યારે મોડલ પેપર સોલ્વ કરવા ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે, કારણ કે પરીક્ષા ખૂબ જ નજીક છે. તો આ સમયગાળામાં તમારી માટે વન સ્ટોપ સોલ્યુશન, જે લોકોને ટેસ્ટ જો છે, ટેસ્ટ મટીરિયલ ઉપરાંતમાં તમને પીડીએફ મળી જશે, કરંટ અફેર મળી જશે, મેથ્સ અને રિઝનિંગના તમને રેકોર્ડેડ વિડીયો પણ મળી જશે. ઉપરાંતમાં તમે આ જોઈ શકો છો ડિસ્પ્લે ઉપર જે પણ જોઈ છો બધી જ વસ્તુ તમને મળી જાય છે. વધુ માહિતી માટે 9427473719 આ નંબર ઉપર વોટ્સઅપમાં હાઈ કરી મેસેજ કરો, તમને અહીંયાથી પોઈન્ટ મુજબના પ્રશ્નો પણ મળી જાય છે. તો વાત કરીએ છીએ કોન્સ્ટેબલની લેખિત પરીક્ષાની તારીખ જાહેર, કારણ કે અત્યારે તો જે જાહેર થઈ ચૂકી છે તો તમને ખ્યાલ જ છે સંભવિત, પણ આ જે તારીખ છે એ ખરેખર શું સત્ય છે કે કેમ? ઇન્સ્ટાગ્રામ ઉપર મેસેજ અને યુટ્યુબના વિડીયો ફોર્મેટથી આપને પૂછી રહ્યા છે કે ભાઈ 4 અને 5 તારીખ આવે છે આ સંભવિત તારીખ, તો આ દિવસે પરીક્ષા બીજી પરીક્ષા છે, તો આ દિવસે પરીક્ષા લેવાશે કે કેમ? વિદ્યાર્થી મિત્રો, અગાઉ ઘણા બધા એવા બનાવ બની ચૂક્યા છે કે એક જ દિવસે એક કરતાં વધારે પરીક્ષા લેવાય છે, એટલે એવું નહીં માનવાનું કે એ દિવસે બીજી પરીક્ષા છે તો કોન્સ્ટેબલની પરીક્ષા નહીં આવે. આ એક સમાધાન. બીજી એક તારીખ આવે છે 27/5, તો આ દિવસે પણ ઘણા બધા લોકો કહે છે કે ભાઈ નવી તારીખ જાહેર થવાની છે અથવા તો તારીખ જાહેર થઈ ગઈ છે. તો આ વસ્તુ અગાઉ મેં જેવી રીતે કીધું એમ કે આ તારીખ તો આવવાની શક્યતા કોઈ રીતે દેખાતી નથી, કારણ કે હવે તો જે બાકી હતું એ રિઝલ્ટ પણ આવી ચૂક્યું છે, એટલે 4-5ની તૈયારીમાં લાગી જાઓ. ખાસ કરી મોડલ પેપર સોલ્વ કરવાનું ચાલુ કરી દો, કોઈ પણ પ્લેટફોર્મ અથવા તો કોઈ પણ પ્રકાશનની બુક લઈ અને મોડલ પેપર ખાસ સોલ્વ કરો, અથવા તો અમે જે છે તમને એક પ્રોડક્ટ જે વ્યૂ પ્રોડક્ટ ઉપર ક્લિક કરશો એટલે આવશે, ત્યાંથી પણ અમે તમને સજેશન આપીએ છીએ, એ બુક પણ તમે પરચેસ કરી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં અહીંયા સુધી રાખીએ છીએ. મળીએ છીએ કોઈ નવા વિડીયોમાં. જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.